ડભોઈમાં બાલવાડીઓ ખાતે બાળવીર દિવસની ઉજવણી કરવામાં આવી. ડભોઈ મહુડી ભાગોળમાં માછીવાડા અને બેગવાડા સહિત આવેલી આંગણવાડી ખાતે આજે બાળવીર દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં બાળકોને વિવિધ વેશભૂષા મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, ઝાંસીની રાણી સહિતના નાના બાળકોએ પ્રદર્શન કરીને ઉપસ્થિત વાલીઓના મન મોહિત કરી દીધા હતા. બાળ બાળવાડીઓના શિક્ષિકાઓ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેને લઈને બાળકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બાળકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તેમાં આપણે બાળકોને વિવિધ એમને પોશાક પહેરાવીને, જેવા કે રાની લક્ષ્મીબાઈ છે, સુભાષચંદ્ર બોઝ છે, પછી ગાંધીજી છે, એવી રીતે એ લોકોને નેતાઓના વિશે સમજણ આપવાનું અને એ લોકોને બનાવવાનું. એવી રીતે દરેક બાળકોને એક પાત્ર અભિનય કરાવ્યું અને તેમાં ઘણા બધા બાળકોએ ભાગ ભાગ ઉત્સાહથી લીધો અને બધા બાળકોએ સરસ પોતાનો અભિનય કર્યો અને ત્યારબાદ બધા છોકરાઓ તથા એમના વાલીઓને પણ ખૂબ ઉત્સાહપૂર્વક એ નિહાળ્યો.